નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજકોટમાં ખુલતા બજારે સિંગતેલના ભાવમાં વધારો. ફરી સિંગતેલના ભાવમાં થયો વધારો. 2 દિવસમાં એક ડબ્બે 50 રૂપિયા ભાવ વધ્યા. મીટર ડાઉન થતાં જ ભાડું ચૂકવવું પડશે. એસવીપી એરપોર્ટ પર મળશે સસ્તી ટેક્સી. લઘુત્તમ ભાડું રૂપિયા 37.50. ઓગસ્ટમાં ભણવા જઈ શકશે જીટીયુના વિદ્યાર્થીઓને કેનેડા, ઓસ્ટ્રેલિયામાં અભ્યાસની તક. 29મી સુધી અરજી કરી શકશે. દેશના 554 કેન્દ્ર પર પરીક્ષાનું આયોજન કરાશે. યુજી નીટ માટે અરજી પ્રક્રિયા શરૂ. 9 માર્ચ અંતિમ તારીખ. સુરત સહિત રાજ્યના 14 શહેરોમાં પરીક્ષા. 26 મે જેઈ એડવાન્સ, 9 જૂને રિઝલ્ટ જાહેર થશે. સમાચારોમાં વાત કરીએ તો જીટીયુના બીઈ એમબીએના વિદ્યાર્થીઓ પાસે ઇન્ટરનેશનલ એક્સપિરિયન્સ પ્રોગ્રામ હેઠળ કેનેડા, ઓસ્ટ્રેલિયા, જર્મનીમાં ઉચ્ચ અભ્યાસ કરવાની તક છે. આ માટે તેઓ 29 ફેબ્રુઆરી સુધીમાં અરજી કરી શકશે. 2011થી આઈઈપી હેઠળ બીઈ તેમજ એમબીએ, બીફાર્મ થયેલા 2370 વિદ્યાર્થીએ કેનેડા, જર્મની, ઓસ્ટ્રેલિયામાં 1થી 1.5 મહિના માટે આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રશિક્ષણ મેળવ્યું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ નીટ યુજી 2024 માટે ઓનલાઈન અરજી માટેની કાર્યવાહીનો પ્રારંભ કર્યો છે. વિદ્યાર્થીઓ 9 માર્ચે રાત્રે 11:50 સુધીમાં અરજી કરી શકશે. આ પરીક્ષા 5 મેના રોજ મેન પેપર તેમજ પેન પેપર મોડ પર યોજવામાં આવશે. અરજી કરવા માટેની સંપૂર્ણ વિગતો તેમજ એનટીએની વેબસાઇટ પર મૂકવામાં આવી છે. રાજકોટમાં સૂકું લસણ મોંઘું તો છે જ, તેની સાથે સાથે લીલા લસણનો ભાવ પણ ઊંચો ગયો છે. રાજકોટ યાર્ડમાં લીલા લસણનો એક મણનો ભાવ રૂપિયા 2300થી 2400એ પહોંચ્યો છે, જે ગત વર્ષ કરતાં 6 ગણો છે. લીલા લસણની આવક ઓછી છે અને ભાવ પણ ઊંચા છે. આની અસર આખા રાજ્યભરમાં વર્તાય છે, જેના કારણે અમદાવાદ, વડોદરા, સુરતના લોકો રાજકોટમાં સીધા ખેડૂતો પાસેથી જ ખરીદી કરી લે છે. ગત વર્ષે લીલા લસણના એક મણનો ભાવ રૂપિયા 300થી 400 સુધી હતો. તો બીજી તરફ સ્થાનિક શાકભાજી કરતાં અન્ય રાજ્યના શાકભાજીની આવક વધારે છે તેમ યાર્ડના ઇન્સ્પેક્ટર કાનાભાઈ ચાવડા જણાવે છે. હાલ લગ્નગાળાની સિઝન હોવાને કારણે શાકભાજીના ભાવ પણ ઊંચા છે અને ડિમાન્ડ પણ વધારે છે. માર્ચ એપ્રિલમાં કેરી અને સકરટેટીની આવક પણ શરૂ થઈ જશે ત્યારે શાકભાજીની ડિમાન્ડમાં પણ ઘટાડો આવશે તેમ વેપારીઓ જણાવે છે. આ વખતે ઠંડીની સિઝનમાં વરસાદ કરા પડ્યા ત્યારબાદ થોડા દિવસ ઠંડી, ઝાકળ અને ગરમી એમ મિશ્ર ઋતુ જોવા મળી. આમ જે રીતેની ઠંડી મળવી જોઈએ તેવી મળી નથી, તેના કારણે લીલા લસણના પાક વાવેતરને વાતાવરણ અનુકૂળ આવ્યું નથી, તેથી તેમજ ઉતારો ઓછો આવ્યો છે, આવક ઓછી છે, સામે ડિમાન્ડ વધારે છે, તેથી ભાવમાં ઉછાળો આવ્યો છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ બાદ ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશ માટેની જેઈ મેઇનની ફર્સ્ટ અને સેકન્ડ સેશન બાદ National Testing Agency All India rank જાહેર કરતી હોય છે. એમાં ફર્સ્ટ 2.5 લાખ વિદ્યાર્થીઓની જેઈ એડવાન્સ લેવાતી હોય છે. આ વખતે આ ટેસ્ટ મદ્રાસ આઈઆઈટી લેશે. 26 મેને રવિવારે સવારે 9થી 12 સુધી પેપર 1 અને બપોરે 2:30થી 5:30 સુધી પેપર 2 યોજાશે. આ માટે રૂપિયા 1600 અને અન્ય વિદ્યાર્થીઓએ 3200 રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. 17થી 26 મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. તો ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, વડોદરા, અમદાવાદ, રાજકોટ સહિત 14 શહેરોમાં પરીક્ષા લેવામાં આવશે. આ વર્ષે ઓવરસીઝ કાર્ડ ધરાવતા તેમજ યાત્રીઓને પણ પ્રવેશ અપાશે. તેમજ આ પરીક્ષામાં ઓપન કેટેગરીમાં 1,01,250 વિદ્યાર્થીઓને લાયક ગણવામાં આવશે. 26 મેને રવિવારે સવારે 9થી 12 સુધી પેપર 1 અને બપોરે 2:30થી 5:30 સુધી પેપર 2 યોજાશે. આ માટે રૂપિયા 1600 અને અન્ય વિદ્યાર્થીઓએ રૂપિયા 3200 રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. વિદેશી અને ઓસીઆઈ વિદ્યાર્થીઓએ ડોલર પ્રમાણે ફી ભરવાની રહેશે. 17થી 26 મે સુધીમાં હોલ ટિકિટ ડાઉનલોડ કરવાનું રહેશે. પરીક્ષા કમ્પ્યુટર આધારિત રહેશે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ દેશ અને દુનિયામાં મોટા એરપોર્ટની સરખામણી માર્ગ પર દિવસે ને દિવસે આગળ વધી રહ્યું છે. મુસાફરોને પૂરતી સુવિધા મળી રહે તે માટે અમદાવાદ એરપોર્ટ દ્વારા અનેક સુધારા પણ કરવામાં આવ્યા છે. છેલ્લા 3 વર્ષમાં ઘણી બધી નવી સુવિધા ઉપલબ્ધ કરાવીને મુસાફરોની મુસાફરી સરળ બની રહે તે માટે પ્રયાસો થયા છે. તેમજ તેવામાં અમદાવાદ એરપોર્ટ દ્વારા મુસાફરોની સુવિધા માટે સિટી ટેક્સીની નવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટથી અમદાવાદના કોઈપણ ખૂણે જવા માટે હવે નવી સુવિધા મળી રહેશે. અત્યાર સુધી અમદાવાદ એરપોર્ટ સુધી પહોંચવા, એરપોર્ટથી અન્ય કોઈ સ્થળ પર પહોંચવા માટે 7 સુવિધાઓ મળી રહેતી, જેમાં self drive car, car on rent, Ola તેમજ Uber, prepaid auto rickshaw taxi, BRTS bus અને તાજેતરમાં શરૂ કરવામાં આવેલી રાજકોટથી અમદાવાદ એરપોર્ટની એસી વોલ્વો બસ. પરંતુ હવેથી એરપોર્ટ પર પહોંચવા કે એરપોર્ટથી શહેરના અન્ય કોઈ સ્થળ પર પહોંચવા માટે સિટી ટેક્સીની પણ સુવિધા ઉપલબ્ધ રહેશે. જે પ્રકારે મુંબઈમાં કાળી પીળી ટેક્સી કહેવાય છે તેમ શહેરમાં પણ આ પ્રકારની ટેક્સીની શરૂઆત થઈ છે. ધીમે ધીમે તેનો વ્યાપ પણ વધી રહ્યો છે. અમદાવાદ એરપોર્ટ દ્વારા આ સિટી ટેક્સીનું લઘુત્તમ ભાડું રૂપિયા 37.50 રાખવામાં આવ્યું છે, એટલે કે મીટર ડાઉન થતાં જ મુસાફરોએ તેનું લઘુત્તમ ભાડું ચૂકવવાનું રહેશે. ત્યારબાદ દરેક કિલોમીટર પર રૂપિયા 25નો વધારો થશે.
રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગતેલના ભાવમાં વધારો થયો છે. સિંગતેલના ભાવમાં એક કે બે નહીં પરંતુ સીધા 50 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. માર્કેટમાં 2 દિવસમાં રૂપિયા 50નો ભાવ વધારો સિંગતેલમાં જોવા મળ્યો છે, જેથી સિંગતેલના ડબ્બાનો ભાવ રૂપિયા 2600 થઈ ગયો છે. તો મગફળીના ભાવમાં નજીવો વધારો થતાં સિંગતેલમાં ભાવ વધ્યા હોવાનું વેપારીઓનું કહેવું છે. ગત વર્ષમાં તેલના ભાવોમાં સતત વધારા ઝીંકાઈ રહ્યા છે, જેને કારણે નાગરિકો પર મોંઘવારીનો માર પડી રહ્યો હતો. પરંતુ લાંબા સમયથી ખાદ્ય તેલના ભાવ અંકુશમાં હતા, પરંતુ હવે 2024માં ફરી આ વધારો ચાલુ થયો છે. આ વર્ષમાં પહેલીવાર તેલના ભાવમાં વધારો ઝીંકાયો છે. સિંગતેલના ભાવમાં સીધો રૂપિયા 50નો વધારો થતાં ગ્રાહકો પર આ બોજો પડશે, તેનાથી ગૃહિણીઓના બજેટને સીધી અસર પડશે. તો દેશમાં ભલે પ્રીમિયમ પ્રોડક્ટની માંગ વધી રહી છે, પરંતુ લોકોએ મોંઘવારી વધતા જીવન જરૂરિયાતી વસ્તુઓ પર કાપ મૂક્યો છે. લોકોએ ખાણીપીણી, સાબુ, શેમ્પૂ, સિંગતેલ, ચા વગેરેના ખર્ચ પર મોટો કાપ મૂક્યો છે. બેંક ઓફ બરોડાના એક રિપોર્ટ અનુસાર લોકોએ આવક ઘટતા પોતાની આદતો બદલી છે. મોંઘવારી વધતા તેની અસર વોશિંગ પાવડર, ટૂથપેસ્ટ, સાબુ જેવી વસ્તુઓ પર પડી છે. આવક ઘટવાને કારણે લોકો ગૃહ ઉપયોગી સામાનમાં મોટા પેકને બદલે નાના પાઉચની માંગ કરી રહ્યા છે. આ ઉપરાંત આઈસ્ક્રીમનો વપરાશ પણ ઘટ્યો છે. સમાચારોમાં વાત કરીએ તો ટ્રાફિકના નિયમોના ભંગ બદલ ઇસ્યુ કરવામાં આવતા ઈ ચલણના કડક અમલ માટે નવું સોફ્ટવેર તૈયાર કરવા મ્યુનિસિપલે ટેન્ડર બહાર પાડ્યા છે. રેડ લાઇટ જમ્પ કરાવી, હેલ્મેટ કે સીટ બેલ્ટ ન બાંધવો તેમજ બીઆરટીએસ લેનમાં ઘૂસી જવા સહિત ટ્રાફિકના જુદા જુદા 11 ગુના પકડવા હાલના કેમેરામાં નવું સોફ્ટવેર ઇન્સ્ટોલ થશે અને તેના પરથી મેમો જનરેટ કરાશે. ધનસુરા તાલુકાના નવી શિણોલ, ભેંસાવાડા સહિત તાલુકામાં રવિ સિઝનમાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કર્યું હતું, જેમાં ધનસુરા, બાયડ અને મોડાસા પંથકમાં ખેડૂતોએ બટાટા કાઢવાનું શરૂ કર્યું છે. ધનસુરામાં પણ ખેડૂતો બટાકા કાઢવા, ગ્રેડિંગ કરવા સહિતની કામગીરીમાં જોડાયા છે. ખેડૂતો બટાકા કાઢવાની કામગીરીમાં જોડાતા ખેતરના સીમાડાઓ ખેડૂતોની અવરજવરથી ધમધમી ઉઠ્યા છે. બીજી તરફ વાત કરીએ તો કચ્છના કિસાનો છાણિયા ખાતરથી પાક ઉત્પાદન કેવી રીતે વધે તે અંગે ખેડૂતોને માર્ગદર્શન અપાયું હતું. સ્વામિનારાયણ મંદિર ભુજ પ્રેરિત ગાય આધારિત ખેતી અભિયાન આગળ વધી રહ્યું છે. 3 વર્ષ અગાઉ પ્રારંભ થયેલા આ અભિયાનમાં સતત નવા પ્રયોગો સાથે સફળ થયેલા પ્રગતિશીલ ખેડૂતોના અનુભવો લાભ અભિયાનમાં જોડાયેલા તેમજ અન્ય ખેડૂતોને પણ મળે તે હેતુથી પ્રેરણા પ્રવાસ યોજાઈ રહ્યો છે. ભરૂચ જિલ્લામાં આ વર્ષે ઠંડીની અસર ઓછી રહી છે, જેની અસર ફળોનો રાજા એટલે કે આંબાની ખેતી પર સ્પષ્ટ દેખાઈ રહી છે. સામાન્ય તેમજ ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનામાં આંબા પર ફૂલ લાગી જતા હોય છે. જો કે આ વર્ષે ફેબ્રુઆરી મહિનો અડધો પૂર્ણ થઈ ગયો છે, ત્યારે હજી સુધી 30થી 40% જેટલા જ ફૂલ લાગ્યા હોય આ વર્ષે કેરીનો સ્વાદ ફીકો પડે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે.
આગામી 22મીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વાસી બોરસી ખાતે પીએમ મિત્રા પાર્કના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહેવાના છે, જેથી શહેરીજનોને લાવવા લઈ જવા માટે નવસારી ડેપોમાંથી 35 બાદ ફાળવવામાં આવી છે, જેમાં ડેપોના 35 કર્મચારીઓ જોડાશે. આ કાર્યક્રમને સફળ બનાવવાને લઈને વહીવટી તંત્ર કામે લાગ્યું છે. બીજી તરફ નજર કરીએ તો ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો મોટા પ્રમાણમાં ખેતી કરે છે, ત્યારે ખેડૂતોને ચોમાસા સિવાયની અન્ય સિઝનોમાં ખેતી માટે પાણીની અછત ના સર્જાય તે માટે ખેડૂતોએ ખેત તલાવડી બનાવવાની શરૂઆત કરી હતી. ત્યારે ડીસાના શેરપુરા ગામે પાણી પુરવઠા અને જળ સંપત્તિ નિગમના મંત્રીની ઉપસ્થિતિમાં રાજ્ય લેવલનો ખેત તલાવડીમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો શુભારંભ કરાશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.